નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ ત્રણની છે એની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બીમાં જે પરીક્ષા લેવાનાર છે તેની અંદર સુધારો કરવામાં આવ્યો છે. સંયુક્ત વર્ણનાત્મક પરીક્ષા લેવાશે અને આ નિયમો બે હજાર ત્રેવીસ કહેવાશે. તો ચાલો જોઈએ શું છે નિયમો. My dear friends, આ જે ઠરાવ છે એ જીએડી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. તમામ પરીક્ષાઓની જે રૂલ્સ નક્કી કરતું હોય છે કે અન્ય બાબતોમાં જે રૂલ્સ નક્કી કરતું હોય તે આપણું એડમિનિસ્ટ્રેટિવ છે, એટલે જીએડી છે તેના દ્વારા નોટિફિકેશન્સ બહાર પડતા હોય છે. તો આ આજનું નોટિફિકેશન છે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજનું આજનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને જે પરીક્ષા લેવાય છે એની અંદર સુધારા વધારા કેટલા કરવામાં આવ્યા છે આપ જોઈ શકો છો. ક્લાસ થ્રીની અંદર ગ્રુપ એ અને બી એવું હશે અને એની કમ્બાઇન્ડ કોમ્પિટેટિવ એક્ઝામ્સ રૂલ્સ બે હજાર ત્રેવીસ કહેવાશે. સૌપ્રથમ આપ વાંચી શકો છો કે આ રૂલ્સને આ નામથી કહેવામાં આવશે. ત્યારબાદ કહેવામાં આવેલું છે કે આની અંદર બે ગ્રુપ હશે, ગ્રુપ એ અને ગ્રુપ બી. હવે આપણે એ જાણવાનું છે કે કોમન પ્રિલિમિનરી એટલે કે જે પ્રાથમિક કસોટી એક્ઝામિનેશન હશે એ conduct selection of candidate for group A and group B, એટલે કે ગ્રુપ એ અને બીના જે સિલેક્શન કરવા માટે ઉમેદવારોને જે એપેન્ડિક્સ એની અંદર હું હમણાં આપને બતાવીશ અનુક્રમણિકા એની અંદર જે જે પોસ્ટનું નામ છે, જે વેકન્સી સંવર્ગનું નામ છે, તે તમામ જે જગ્યાઓ છે તે લોકોને ગ્રુપ એ હોય કે ગ્રુપ બી હોય પ્રાથમિક કસોટી આપવાની રહેશે. ત્યારબાદ છે કે separate main exam will be conduct for final selection list, એટલે જે કેન્ડિડેટનું ફાઇનલ સિલેક્શન લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે એ ગ્રુપ એ અને ગ્રુપ બી માટે બંને માટે એપેન્ડિક્સ એની અંદર જે મેન્શન્ડ કરેલ છે તે મુજબ સુધારા વધારા કરવામાં આવે છે અને બંનેની મુખ્ય પરીક્ષા લેવાનાર છે. તો કઈ રીતે આપ સમજી શકો છો, જે ગ્રુપ એ છે એની મેઇન એક્ઝામિનેશન શેલ બી એટલે વર્ણનાત્મક ટાઈપ હશે, તેમજ જે ગ્રુપ બી છે તેની main examination shall be M C Q type હશે. તો આપ જોઈ શકો છો અહીં છે અનુક્રમણિકા. આપ જો આ સંપૂર્ણ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો અથવા આપ સારી રીતે આપ ખુદ સમજવા માંગતા હોય અને આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય રૂલ્સની, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક પર ક્લિક કરવાથી આપ સીધી જ પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને રૂલ્સને સારી રીતે સમજીને વાંચી શકશો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.